ઢોલીડા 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 ઢોલ ધીમું ધીમું વગાડના, રઢિયાળી રાતડીનો જોજ રંગ જાયના. દર્શક મિત્રો, ઢોલીડા વિના રાત્રિનો રંગ જતો રહેશે તેવી એક ખેલૈયાની સમસ્યા છે. તો વિચાર કરો કે વાદ્યવૃંદ વિના ગરબા શક્ય છે ખરા? નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે અમારા સંગીતલક્ષી કાર્યક્રમ ગાય એનું ગીતમાં. વાદ્યવૃંદનું કેટલું મહત્વ છે, લોકગીત હોય, શાસ્ત્રીય સંગીત હોય કે કોઈ પણ પ્રકારનું સુગમ સંગીત કે કાવ્ય સંગીત, કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટનું કેટલું મહત્વ છે, તાલ હોય કે કોઈ પણ સુર હોય, આજે જાણીએ આ વિષયની વાત પરેશભાઈ પટેલ પાસે કે જેઓએ તબલામાં પીએચડીની ડિગ્રી મેળવી છે અને બૃહદ ગુજરાત સંગીત સમિતિના તેઓ અત્યારે કરતા ધરતા છે. મળીએ તેમને અને જાણીએ વાદ્યવૃંદ અને તબલા વિશે કેટલીક અવનવી વાતો. તો પરેશભાઈ પટેલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમ ગાય એનું ગીતમાં. પરેશભાઈ, સૌથી પહેલા હું એ જ વાત કરીશ કે વાદ્યવૃંદ જે સ્ટેજ ઉપર આપણે પરફોર્મ કરતા હોઈએ છીએ વર્ષોથી, એમાં ગાયક કલાકારો હંમેશા લાઇમલાઇટ, એવું કહેવાય કે લાઇમલાઇટમાં રહેતા હોય છે, પણ જે પાછળ સપોર્ટિવ અને જે બેઝ કહી શકાય કે જેના વગર ગાયક વૃંદનું કોઈ જ સ્થાન એટલે એટલું બધું પ્રબળ ન રહી શકે, જે વાદ્ય વૃંદ છે એને હંમેશા થોડુંક પાછળ સ્થાન મળે છે. તો તેમાં પણ તમે તબલા સાથે જોડાયા, તો તમારી જર્ની શરૂઆત કેવી રીતે થઈ?
જર્ની સંગીતનો વારસો છે, ધરોહર છે અને પપ્પાએ શરૂઆત કરી અમને આંગળી પકડીને સંગીત એટલે શું, સંગીતમાં કેવી રીતે આગળ વધાય, સંગીતમાં કેટલી મહેનત કરવી જોઈએ એ પદાર્થ પાઠ શીખવાડ્યો. અને અમને પહેલેથી જ, કદાચ હું ભૂલતો ના હોઉં તો ચોથા ધોરણથી જ મને પર્સનલ ટ્યુશનમાં મને ઘરે બોલાવીને સંગીતનું જ્ઞાન આપવાનું શરૂ કર્યું. અને રિધમ મને વધારે ગમતી હતી, એટલે એમણે જોયું કે આવનાર ગુરુજીએ પણ જોયું કે ભાઈ મારો હાથ તબલા પર સારો બેસે છે, એટલે એમણે મને સજેસ્ટ કર્યું કે તબલા શીખ, રિધમ તને ગમે છે તો રિધમમાં જ તું આગળ વધ.
હા,
અને લગભગ ચોથા ધોરણથી જર્ની શરૂ થઈ. અને બેલાબેન, હું એમ કહું કે આને જર્ની ન કહેવાય, કારણ કે હજી એ જર્ની ચાલુ જ છે અને હજી ક્યારે પતશે એ પણ ખબર નથી, કારણ કે સંગીત એ એટલો મોટો દરિયો છે કે અલગ અલગ ઘરાનાઓ એટલા બધા છે કે એક ઘરાનું કર્યું તો બીજા ઘરાનામાં કંઈ નવું જોવા મળે, આ ઘરાનું કર્યું તો પોતાના ઘરાના પણ દરેક કલાકાર પાસે કંઈક નવું ક્રિએશન હોય છે.
ચાલુ જ છે,
એટલે કે આ જર્ની ક્યારે ન પૂરી થાય એવી જર્ની છે, પણ શરૂ થઈ છે ચોથા ધોરણથી એમ કહીએ તો ચાલે.
નેવર એન્ડિંગ. બરાબર. એક ખૂબ સુંદર શબ્દ આપે વાપર્યો, ઘરાના. નોર્મલ ઘરાના એટલે શું, એક સામાન્ય ભાષામાં સમજવું હોય તો શું કહી શકાય?
ઘરાના એટલે વન કાઇન્ડ ઓફ ટ્રેડિશન.
આપણે જેમ કહીએ છીએ કે ભાઈ મને આ વસ્તુ ગમે છે, અથવા આપણે દરેક જગ્યાએ જુઓ કે ભાઈ લાઈક મેરેજ છે, મેરેજમાં સ્ત્રી અને પુરુષ બંને ભેગા થાય છે, ક્યાંક સાત ફેરા હોય, ક્યાંક ચાર ફેરા હોય, ક્યાંક બીજી પદ્ધતિઓ, પણ મૂળ વસ્તુ એ છે.
બરાબર
એમ ઘરાનાની અંદર એવું છે કે સંગીતની અંદર ઘરાનું એવી રીતે થાય કે મને જે બોલ ગમે છે વગાડવાની રીતે કે એના બોલને એક્સપાન્શનની રીતે, તો એ હું ડેવલપ કરું અને હું મારા વિદ્યાર્થીઓને શીખવું.
બરાબર.
તો ધારો કે હું દસ જણને શીખવું છું તો ગુણાકારની રીતે આગળ વધશે. મારા દસ શિષ્યો બીજા દસ શિષ્યોને શીખવાડશે ત્યારે સો બનશે. એટલે ધીરે ધીરે ઘરાનું એક વટ વૃક્ષની જેમ.
એટલે તમારી જે રીત છે, ભાત છે, એ જ તમારા શિષ્યો આગળ વધારે ને એક ઘરાનું બનતું જાય.
યસ, એનું નામ એનું નામ ઘરાનું, એનું નામ ઘરાનું. અને ઘરાનું લગભગ એ જે તે પ્રદેશની અંદર જેવું વાતાવરણ છે, બનારસ ઘરાનું છે તો ત્યાંનો માહોલ કેવો છે, દિલ્હી ઘરાનું છે ત્યાંનો માહોલ કેવો છે, મતલબ ગાયકી અલગ હોય.
હા,
બનારસ બાજુ જાઓ તો ત્યાં ખુલ્લા બાજ વાગે, કેમ? કારણ કે ત્યાં નૃત્યનું થોડું વધારે ભાર છે, ઇન્ફ્લુઅન્સ વધારે છે.
ઇન્ફ્લુઅન્સ વધારે.
ત્યાં દિલ્હી ઘરાના ત્યાં જાઓ તો ગાયકી અંગ વધારે છે. એટલે જે અંગ વધારે હોય એ અંગને અનુરૂપ થવા માટે જે બોલની નિકાસ થાય, જે બોલ ડેવલપ થાય, એ આગળ ડેવલપ થતાં થતાં એ દરેક શિષ્ય પછી એને એક ના આ મારું છે, એટલે એ ઘરાનું ડેવલપ થાય.
બરાબર. તો બીજી વાત પરેશભાઈ આપને એ પણ કરવી છે કે તબલા તમારી સાથે, તમે જ્યારથી તબલા સાથે જોડાયા અને તમે પીએચડી સુધીની પદવી એમાં મેળવી, તો તમારી એ તબલાની જર્ની પીએચડી સુધી ખેંચી, એમાં તમે કેટલું આગળ વધ્યા? અને ગુજરાત શાસ્ત્રીય સંગીત તો ખરું જ, શાસ્ત્રીય સંગીત સિવાય બીજા કઈ રીતે સંગીતમાં તબલાને તમે ઇન્ટ્રોડ્યુસ કરો છો?
બેઝિકલી એવું છે કે ક્લાસિકલ સંગીત, શાસ્ત્રીય સંગીત છે એ પાયો છે. જેમ કોઈ પણ ભાષા માટે આપણે ફ્લુઅન્ટલી બોલવી છે તો આપણું એક બેઝિક ગ્રામર તૈયાર હોવું જોઈએ, પછી એમાંથી તમારા શબ્દો બને, વાક્યો બને ને ઇન્ફ્લુઅન્સ બોલી શકો તમે એકદમ. જ્યારે આની અંદર પણ એવું છે કે તમે ક્લાસિકલ કરો છો તો તમારા માટે સુગમ સંગીત છે, ફોક મ્યુઝિક છે, કોઈ પણ જાતનું મ્યુઝિક છે, ડાબા હાથનો ખેલ બની જાય. એટલે આ જર્ની છે ને એ મને બીજા કોઈ ટ્રેકમાં મને એટલી સરસ કામ લાગે કે મને એ બિલકુલ સામાન્ય લાગે કે સહેજ એક સહેજ જોઈ લઉં, ચાલો ભાઈ શું છે તમારો ટ્રેક બતાવો તો જરા, તો તરત હું એમને ફોલો કરી શકું. જ્યારે આ ક્લાસિકલમાં મારે સ્પેશિયલ કોઈ એમ કે ભાઈ આ આ તાલ અંગે કંઈ કરવાનું છે, સોલો વાદન કરવાનું, તો મારે એના માટે સ્પેશિયલ મહેનત કરવી પડે અને પછી હું એ પ્રોગ્રામમાં હું ઇન્ટ્રોડ્યુસ કરી શકું. ત્યારે આ થોડું મને સહેલું પડે.
તબલાની શોધ કેવી રીતે થઈ એના વિશે કોઈ દંતકથા છે, એની પર આપ પ્રકાશ પાડો તો.
બહુ સાચો શબ્દ, દંતકથા.
દંતકથા.
દરેક જણ એવું કે કોક એમ કે ભાઈ આને મૃદંગ હતું, પખાવજ હતું, એને બે ભાગ કર્યા, વગાડતા નહોતું ફાવતું.
હા,
એટલે જાત જાતની દરેક દરેક કલાકાર અથવા દરેક જે નીવડેલા છે એ પોતપોતાની રીતે વિચારે છે અને પોતપોતાની રીતે કહે છે.
આપણે જે હા વડવાઓ.
પણ બેઝિકલી શું, તબલા એટલે એક તબલું અને એક બાયું, That is true, બરાબર?
બરાબર. તબલું કોને કહેવાય ને બાયું કોને કહેવાય?
આ તબલું છે અને આ ડગ્ગું કહેવાય.
ડગ.
બાયું એટલા માટે કહીએ છીએ કે બાયાથી જનરલી વગાડે, એટલે બાયું કહેવું હોય તો આને દાયું કહેવું પડે અને તબલું કહીએ તો આને ડગ્ગું કહેવું પડે.
અચ્છા,
પણ બધા કેવું છે, આપણે જેમ રૂટીન લાઈફમાં કેવું હોય, આંટી કે આમ અંકલ કે, માસી કે અંકલ, કાકા કે. હવે માસી ને કાકા કદી ના હોય, એ માની ખરેખર તબલું અને ડગ્ગું કહેવાય અને કાં તો દાયું અને બાયું કહેવાય, એવું છે.
કંઈક વગાડીને સંભળાવો ને તબલા.
શું સાંભળશો?
બેઝિકલી તિનતાલ નો કંઈક, તિનતાલમાં દુગુન કે એવું કંઈક.
તિનતાલ સાંભળવો છે? ઓકે.
ખૂબ સરસ. અને એક બીજી, અત્યારે નવરાત્રીના દિવસો ચાલે છે, તો નવરાત્રી અને તબલાને શું સંબંધ છે?
નવરાત્રિ એટલે ખેલવાનો અવસર. તો ખેલવાનો અવસર હોય ત્યાં એમનું જોમ ભરવાનું કામ કોણ કરે? તો રિધમ કરે.
બિલકુલ.
તમે હમણાં કીધું કે સંગીતની અંદર ગાયકને વધારે ચાન્સ મળે છે, ફોકસ થાય છે, તબલા વાદકને, રિધમિસ્ટને ઓછું મળે છે. ખરેખર દુખતી નસ છે ને એ પકડી તમે, કે ગમે તેટલું સારું વગાડતા હોઈએ તો પણ આપણું નામ પછી જ બોલાય.
પાછળથી બોલવામાં.
આપણે મહેનત વધારે કરીએ તો પણ ક્રેડિટ ગાયન લઈ જાય, કશો વાંધો નથી. પણ એ પણ છે કે સંગીતની અંદર તાલ એ પ્રાણનું કામ કરે છે.
બિલકુલ બિલકુલ.
તમે પ્રાણ કાઢી નાખો એટલે સંગીત ગમે તેટલું સુરીલું ગાનાર હોય, સાંભળવામાં બેશક તમને મીઠું લાગશે, પણ વિધાઉટ રિધમ તમને સાંભળવાની બિલકુલ મજા નહીં આવે. એટલે રિધમ બહુ જરૂરી છે. અને જે ખેલૈયાઓ ખેલે છે એ કદાચ સંગીત ના પણ હોય ને, તમે ક્યારેક જોજો કે ક્યારેક ડીજે મોડા પડે કાં તો ગાયક કલાકાર મોડા પડે, ત્યારે એ બધી સઘળી જવાબદારી રિધમિસ્ટના માથે આવે છે. એ વખતે અમારે બાજી સંભાળવી પડે અને અમે જે સંભાળીએ, તાકાત નથી કોઈ ખેલૈયું બેસીને પગ વાળીને બેસે, એ આટલું મહત્ત્વ છે એમ.
બરાબર. અને બેઝિકલી આમ બી સંગીતમાં બે મુખ્ય વસ્તુ હોય, સુર અને તાલ. એટલે સુરની સાથે તાલ અને તાલની જોડે સુર, બંને અધૂરા છે.
એકબીજા વગર અધૂરા છે બે, બિલકુલ.
તો ગરબામાં તબલાની જર્ની વિશે વાત કરો.
તબલામાં જર્ની એટલે સુગમ સંગીત માટેની કે શીખવાની અંગેની?
ના, ગરબા, બેઝિકલી ગરબામાં જ્યારે સંગીતમાં બેઝિકલી પહેલા એવું હતું કે જે સુર ને તાલની આપણે વાત કરીએ છીએ તો સુર માટે હાર્મોનિયમ અને તબલા તાલ માટે વપરાતા હતા.
જેની જર્ની કહેવાય, નવરાત્રિની વાત કરીએ કે ગરબાની વાત કરીએ કે ઇવન ભજનની બી વાત કરીએ તો તમે કહો છો એમ કે હાર્મોનિયમ અને તબલા બે જ હતા શરૂઆતમાં.
બે જ ઇન્સ્ટ્રુમેન્ટ પહેલા હતા. હા,
જેમ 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 સંગીતના સાધનો ડેવલપ થતા ગયા એમ ધીરે ધીરે અંદર બધા સાધનોનો વિકાસ થતો ગયો, અંદર ઇન્ટ્રોડ્યુસ થતા ગયા. પણ શરૂઆત તમે કહો નવરાત્રિમાં તો હાર્મોનિયમ સુરીલું ગાય, હાર્મોનિયમ સુરીલું વાગે અને જોડે તબલાની રિધમ આવે, એ તમને નવરાત્રિમાં માતાજીના તમારે સાક્ષાત્કાર થાય, એમ આરાધના થાય, એ તમારી કેવી ભક્તિ છે એની પર ડિપેન્ડ છે.
આરાધના થઈ શકે.
અને એ જે છે પછી એમાં તમે કહો છો એ પ્રમાણે કીપેડ આવ્યા અને પછી ઢોલ આવ્યા અને ટ્રમ્પેટ આવ્યા, એટલે જેને કહેવાય ને કે પૂર્વ અને પશ્ચિમ બંનેનું એક મિશ્રણ થવા માંડ્યું.
બરાબર
અને એક પરિવર્તન હંમેશા સ્વીકાર્ય છે કે કંઈક અનુરૂપ થાય છે તો it's okay, અને એ પ્રમાણે ધીરે ધીરે નવા નવા સાધનો અંદર ગરબાની અંદર આવતા ગયા.
બરાબર. એટલે આટલા બધા ગરબા આપણી પાસે પ્રાચીન છે કે ઢોલીડા ઢોલ વગાડ કે ઢોલીડા તારો ઢોલ ધીમો ધીમો, એટલે કેટલા બધા વાદ્યો પર બી આપણા ગરબા છે કે જેમાં તાલનું આપણને મહત્વ સમજાવ્યું છે. પણ એમાં બી તમારે આપણે વાત કરી કે તબલા એ સૌથી પ્રાચીન અને જે ચાલતું આવતું આજની તારીખમાં પણ તબલા તો હર હંમેશ સ્ટેજ ઉપર ઉપસ્થિત હોય જ છે, અને પછી ઢોલ ને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા. તો આપણે ગરબો ગાઈ દઈએ અને તમે વગાડી લો, મારી સાથે સંગત કરીએ. માથે માં ટુકડી મહીની ગોરી, હું મહિયારણ હાલી રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા. પાછલી શેરીમાં મારા સસરાજી મળ્યા, મને લાજ્યું કઢાવે કરી હામ રે ગોકુળમાં, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા, ઓ મોરા શ્યામ મુજને હરિવાલા. વાહ,
આ જ ફરક છે રિધમનો.
બિલકુલ. એટલે સુર તાલનો જ્યારે સંગમ થાય ત્યારે જ સાચું સંગીત પીરસાય એવું કહી શકાય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બરાબર. એક બીજી વાત કરવી છે ઠેકા વિશે કે કોઈ પણ ગીત હોય એમાં વચ્ચે ક્યારેક અટકી પોઝ આવે કે ક્યારેક અડધેથી શરૂ થાય કે ક્યારેક ચલતી એટલે ડબલ સ્પીડમાં થઈ જાય, તો એનું બી એક બહુ મજા છે એમાં એને બી સાંભળવાની.
હમ બિલકુલ.
અને તાલ ગમે ત્યારે અટકી જાય પણ ખેલૈયાઓના પગ તો ઝૂમતા જ હોય, પાછા એની સાથે સિંક્રોનાઇઝેશન થઈને પાછું તબલું ચાલુ થાય, એવો એક ગરબો આપણે પ્રસ્તુત કરી દઈએ.
હમ બિલકુલ બિલકુલ બિલકુલ.
સોનલ ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, સોનલ ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે, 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 ચાલો ધીરે ધીરે ધીરે.
સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે. વાહ! એક તમે એક વાત કરી હતી મને કે એક જ ગીતમાં અલગ અલગ તાલ પણ હોઈ શકે, તો એનું કોઈ એક્ઝામ્પલ?
એનું એક સરસ મજાનું ઉદાહરણ છે, આપણું બહુ જ જૂનું એક લોકપ્રિય ભજન થોડું ગાઈને બતાવું અને એની સાથે કયો તાલ વાગે અને કોમ્પોઝિશન બદલ્યા પછી કયો તાલ બદલી જાય છે એનું આપણે એક જોઈએ ઉદાહરણ જોઈએ.
હા હા, બિલકુલ બિલકુલ.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો. તો સામાન્ય રીતે આ જ ઢાળમાં ગવાતું ગીત છે અને એની અંદર ભજન ઠેકો જેને કહીએ છીએ એ વાગે છે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહી.
હવે આજ મારે કોમ્પોઝિશન બદલી કાઢો, આખો તાલ બદલી જશે. હું વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય. શું થઈ ગયું? આખો તાલ બદલાઈ ગયો. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય અભિનંદન માણે રે, વૈષ્ણવ જન તો તે. એટલે રિધમની આ એક ખાસિયત છે કે તમે કોમ્પોઝિશન બદલી કાઢો, તમે ધારો એ તાલની અંદર તમે કમ્પોઝિશન તમારું અંદર ગોઠવી શકો એવું છે.
એટલે તાલ પ્રમાણે થોડું સુર પર પણ ઇન્ફ્લુઅન્સ પડે છે એવું કહી શકાય. બરાબર. બીજી એક વાત કરવી છે કે બે તાલીને એ બધું તો કેટલાય વર્ષોથી છે, પણ એક ત્રણ તાલીનો ઠેકો પણ બહુ અદ્ભુત મજા આવે હોય છે, તો એ થોડો કંઈક સંભળાઈ દઈએ આપણે.
જોડે ગાશો ને આપ? બિલકુલ.
એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લોલ, એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લોલ, હે અમદાવાદી નગરી એની ફરતે કોટે કાંગરી, હે અમદાવાદી નગરી એની ફરતે કોટે કાંગરી, એ વહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશો બડો મિજાજી, હે વહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશો બડો મિજાજી, એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લોલ, એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લોલ. આ ત્રણ તાલીનો ઠેકો છે. પરેશભાઈ, એક બીજી બી મહત્વની વાત કરવી છે કે પહેલા તબલા હંમેશા સંગત માટે વપરાતા હતા, કે ગાયન સાથે સંગત કે નૃત્ય સાથે સંગત કે એની માટે, પણ હવે તબલા એક આગવી ઓળખ લઈને સોલો પરફોર્મ થાય છે, એટલે ખાલી માત્ર તબલા સાંભળવા પણ લોકો આવે છે ને એક વર્ગ ઊભો થયો છે કે જે તબલા પ્રેમી છે ને તબલા સાથે જોડાયા છે. તો એના વિશે આપ શું કહેશો?
એકચ્યુઅલી તબલા વાદક એ સંગતકાર જ કહેવાય, એના માટે બીજું સ્થાન હંમેશા એક મુકરર થઈ ગયેલું હતું અત્યાર સુધી.
હા,
પણ જે આપણા આપણે જે નસીબદાર છે કે આપણી પાસે ઝાકીર હુસેનજી જેવા સરસ તબલાવાદક છે, પ્રખ્યાત, વિખ્યાત, વિશ્વવિખ્યાત.
બિલકુલ બિલકુલ,
હવે એમણે એક નવો ચીલો પાડ્યો એમ કહીએ તો ચાલે કે માત્ર કાયમ સંગત જ કેમ કરવાની, એટલે એમણે તબલાની અંદર સોલો વાદન જે જેને કહેવાય કે માત્ર ને માત્ર તબલા પર જ ફોકસ થાય, લોકોને તબલા વાદન ગમે, એટલે એ રીતનું એમણે આખું તબલા વાદન એક ડેવલપ કર્યું અને એમને ફોલો કરીને બધા હવે નવા કલાકારો પણ હવે ખૂબ જ મહેનત કરે.
વિશ્વવિખ્યાત,
ફરક ક્યાં પડે છે કે સંગતકાર તરીકે તમારે કદાચ થોડી મહેનત ઓછી કરો તો પણ ચાલી જાય, તમારું કામ ચાલી જાય. જ્યારે તમે સોલોવાદક તરીકે તમે જ્યારે પરફોર્મ કરો છો ત્યારે સમગ્ર ફોકસ તમારી પર છે.
બિલકુલ,
તમારે કલાકનું વાદન કરવાનું છે, તમારી પાસે કલાકનું મટીરિયલ હોવું જોઈએ, તમારી તૈયારી હાથની તૈયારી હોવી જોઈએ.
એટલું બધું મળે
બીજું કે પ્રેક્ષકોને આપણે સંગીતની અંદર ત્રણ લય છે, આપ જાણતા હશો, વિલંબિત, મધ્યલય અને દ્રુત લય.
મધ્યલય તીવ્ર. હા,
અચ્છા, એની અંદર અતિ વિલંબિત પણ છે અને અતિ દ્રુત પણ છે પેટા વિભાગ તરીકે. પણ
એટલે વિલંબિત એટલે સામાન્ય ભાષામાં જેને સ્લો કહેવાય, મધ્યમ એટલે મીડિયમ પેસ, અને જે દ્રુત હોય એ થોડી ફાસ્ટ પેસ હોય.
પણ એમાં ક્યાં મેં એ જ વાત કરી કે સંગતકારને શું થાય કે વિલંબિત વગાડવું છે ઇઝી છે, દ્રુતમાં વગાડવું છે ઇઝી છે, અને એનો પોર્શન કેટલો આવવાનો દ્રુતમાં ઓકે દસ મિનિટ પંદર મિનિટ તો વાંધો નથી આવતો, પણ જ્યારે સોલો વાદન કરો છો ત્યારે પ્રેક્ષકોને તમે દ્રુતમાં જાઓ એ વધારે ગમે, વિલંબિતમાં બહુ ઓકે તમને માન આપશે પણ એટલું બધું ગમશે નહીં, એટલે એમને ખુશ કરવા માટે પણ તમારે મહેનત વધારે થઈ જશે, બેવડાઈ જશે એમ કહીએ તો ચાલે.
હા, બિલકુલ
અને તમારે કલાક સુધીનું મટીરિયલ વત્તા દ્રુત ગતિમાં તમે કેટલા કમ્ફર્ટેબલ, બિલકુલ ચહેરા પરના કોઈ ભાવ બદલાયા વગર તમે સ્વસ્થ રીતે વગાડી શકો છો તો લોકો તમને આવકારશે અને લો તો જ તમને તાળીઓ મળશે.
બિલકુલ
એટલે એના માટે એક મહેનત જુદી છે, પણ હા, એક રસ્તો નવો ચીંધ્યો છે અને એના પગલે ચાલનાર ઘણા કલાકારો તૈયાર થઈ રહ્યા છે અને બહુ જ સારી સારી વાત છે તબલાવાદક માટે.
અને તબલાનું એક એક ખાસિયત છે કે ખાલી ગાયનમાં નહીં, નૃત્યમાં પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે ગરબામાં પણ નૃત્ય અને ગાયન બંને હોય છે, અને બીજી રીતે શાસ્ત્રીયમાં પણ નૃત્યમાં એ ઘણું ઇમ્પોર્ટન્સ ધરાવે છે.
શાસ્ત્રીય ગીતની અંદર, ગીતમાં, ગાયનમાં, વાદનમાં સાથે તમે કીધું એમ ઉત્તર હિન્દુસ્તાની જે કલા છે એ કથક કલા કહેવાય ડાન્સની, તો કથકની અંદર પ્યોરલી તબલા જ વપરાય છે, જ્યારે ભરતનાટ્યમ છે એની અંદર મૃદંગ વપરાય છે.
હા, હમ બિલકુલ વપરાય છે, બિલકુલ મૃદંગ વપરાય છે,
એટલે એ પણ રિધમ જ છે, પણ તમે તબલાની જ વાત કરતા હોય તો કથકમાં વધારે ઉપયોગી થાય છે. અને બાકી તમે કીધું એમ ફોક મ્યુઝિકની અંદર આ પણ થાય છે. બીજું એક તમારું ધ્યાન દોરું કે સુગમ સંગીતની અંદર પણ ભલે એ લોકો તાલ નથી કહેતા, શાસ્ત્રીય સંગીતમાં એક પર્ટિક્યુલર તાલના નામ આપ્યા છે અમે, ત્રિતાલ છે, દાદરા છે, ઝપતાલ છે, એકતાલ છે.
હમ બિલકુલ બિલકુલ. એક તાલ છે,
સુગમ સંગીતની અંદર પણ આ જ વસ્તુ છે, પણ એ લોકો એમ કહેશે ફોર બીટ છે.
હા,
કમ્પોઝર હશે એમ કહેશે ભાઈ, તબલા વાદકને એમ કહેશે ફોર બીટ છે. અને ફોર બીટ એટલે મેં તમને કીધું હમણાં પહેલાં એમ કે કમ્પોઝિશન કેવું છે, ક્યાં પિકઅપ આપવાનું છે, ક્યાં કટ આપવાનું છે, એ સમજ ધરાવનાર કોઈ તબલા વાદક હોય તો એને પણ ખાલી બીટ જ કહેવાના, ચાર બીટ વગાડજે ભાઈ, છ બીટ વગાડજે, એટલે એ સમજી જાય કે દાદરા નથી કીધું છ માત્રાનું, પણ મારે છ બીટમાં કંઈક ગીતને અનુરૂપ છે એવું મારે વગાડવાનું છે. એ આટલો ફરક છે બસ.
એટલે ઠેકો કહી શકાય. એટલે તાલ અને ઠેકામાં આટલો ફરક છે કે ગીતને અનુરૂપ થોડાક બોલમાં પરિવર્તન થાય તો એ ઠેકો બને છે, જે જે મેઇન મુખ્ય તાલ હોય એની સાથે, એવું કહી શકાય આપણે. આપણી વાતોનો નિષ્કર્ષ એવો નીકળ્યો કે તાલ વગર સુર અધૂરો છે ને સુર વગર તાલ અધૂરો છે. તો આપ દૂરદર્શનમાં અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને તાલ સંબંધિત આટલી જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
દૂરદર્શનનો હું પણ આભારી એટલા માટે છું કે નાનપણમાં મેં આકાશવાણી પર પ્રોગ્રામ આપ્યા છે, યુવાવાણીમાં પણ આપ્યા છે.
બિલકુલ.
દૂરદર્શન સાથે જોડાવાનો આ એક સારો અનુભવ રહ્યો અને આપ જેવા કલાકાર સાથે વગાડવાનો, આપ પણ ખૂબ સુંદર ગાઓ છો અને એની સાથે તબલા વાદકને હંમેશા એવું હોય કે સારો ગાયક કે સારો વાદક હોય ને તો જ એને વગાડવાની મજા આવે. આજે ખરેખર બહુ મજા આવી.
વધારે ખીલ.
આપનો પણ ખૂબ આભાર, દૂરદર્શનનો પણ ખૂબ આભાર. Thank you.
તો દર્શક મિત્રો, હંમેશા હું કહેતી હોઉં છું કે વાદ્યવૃંદ એ ખૂબ જ જરૂરી પાસું છે કે જેનાથી જે સંગીત પીરસાય છે તેની સુંદરતા, તેની એસ્થેટિક્સમાં હંમેશા વધારો થાય છે. અને હંમેશા વાદ્યવૃંદને જેટલું મહત્ત્વ મળવું જોઈએ કે જે સ્થાન મળવું જોઈએ તે આપણે એક પ્રેક્ષક તરીકે, એક શ્રોતા તરીકે તેને આપવાનું ચૂકી જઈએ છીએ. તો હવે યાદ રાખજો કે જ્યારે તમે ગીત ગાઓ છો ત્યારે તેની પાછળ માત્ર ગાયક નહીં પણ વાદ્યવૃંદનો પણ બહુ જ મોટો ભાગ છે. તો આ સાથે જ આજની વાતને અહીં જ વિરામ આપીશું. નવા મહેમાન સાથે, નવી વાતો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.